ગુડ મોર્નિંગ, જય સિયારામ. આજ છે શનિવાર અને આપણે હેડે નોકરી. મોડું થયું પણ હવે ફટાફટ જવું પડશે, તો મળીએ આગળ. અને જો હવારમાં ને મારો છોકરો જો, એટલે મારા ભાઈનો છોકરો પણ એમ કે જો અંગાત થઈ છે, એના અંગાત આપવું બાઇક પર બેવા. હવે રોજ કલાક સુધી. ચલો તો મળીએ આગળ. તો નોકરી જતા વિહાર હનુમાન મંદિર આવ્યું. આ શનિવાર તો દર્શન બર્શન કરતા જઈએ ને, કે રાતે મોડું થઈ જશે, 8-9 વાગી જશે. નહીં દેખાય દર્શન કરવાનું, બરોબર. પૂજા કરા બતાવતું નહીં તમે તો ને, થોડો પ્રાઇવેટ થઈ જશે બહુ બધું. એ મંદિર બતાવતા બહારથી. જય સિયારામ. હે મારા વાલા, પેલું રામ ભગવાનનું મંદિર ના બજરંગ બલીનું. પબ્લિક જો હતા વહેલી બહુ છે, તો હું પેલા શાંતિથી દર્શન કરી લઉં. પેલા તમે કરાવી દઉં, પછી હું કરું, બરોબર. ચલો, બધા દર્શન કરી લો શાંતિથી. આપણે હે ને હવે તમારે આગળ મળીએ. ગઈ વખત બ્લોગ બનાવ્યો હતો, એમાં રામ ભગવાનનું મોટું મોટું આવ્યું. આલી વખત એવું નહીં થાય, એડિટિંગમાં થોડા લોચા વર્યા હતા. જય સિયારામ. પાઠ ચાલુ છે હનુમાન દાદાનો. દાદા કી જય સિયારામ. ચલો તાન હવે આગળ જઈને તમને બતાવું. હું થોડો ફોટો ક્લિક કરી દઉં, સ્ટોરી મેળવા થાય, બરોબર. જય સિયારામ. મંદિરમાં ને સવારમાંથી જ પબ્લિક ચાલુ થઈ જાય, આખો દિવસ આવું જ રહે, તહેવાર હોય કે ના હોય. શનિવારે બહુ પબ્લિક રહે, બરોબર. અને હનુમાન હાથે બહુ અમારા વિહારિયા હનુમાન. જો તમે બધા વચ્ચે નીકળો ને તો દર્શન કરતા જજો, બહુ મસ્ત મંદિર હે. જો ત્યાં તો પાવાગઢ સંગે ચાલુ થઈ જાય, પાવાગઢ જવાના.
ચલો તાન મળીએ આગળ. તો આવી ગયા છીએ. આ છે આપણું મોજીલું મોનસા, બરોબર? હાલમાં તો પબ્લિક નહીં, નકર બહુ ટ્રાફિક છે. તો આ તમને બતાવું મોનસાનું બજાર. બધું બંધ, પણ દિવસે બહુ ભીડ હોય, બહુ ટ્રાફિક હોય. અહીંથી આગળ જવાનું આપણે નોકરી. નોકરી મોડું થયું તો તમને થોડી થોડી ક્લિપો જ બતાવે. બહુ મોનસા બહુ ટાઈમ કાઢ્યો. બસ સ્ટેન્ડ છે આપણે. નેક્સ્ટ બ્લોગમાં. મોડું થઈ ગયું નોકરીનું, શું બરાબર જવું પડશે. પંચિંગ સિસ્ટમ હોય ને, એબસન્ટ ના પડે પણ હાફ ડે લાગી જાય. છેવટે એડજસ્ટ તું કરી દે, ચાલે. હું કેટલો પહોંચ્યો ખબર હે? નાદીપુર. જો તો બતાવું નાદીપુર. નાદીપુર બહુ મસ્ત સેવા અત્યારે બધું બધા સેવાઓ બહુ કરે. કોઠા જતા રસ્તામાં હોય ચાલે છે કે ઓટો કર્મચારી જો ને, ખાવાનું મફત, ફ્રીમાં, કોઈ કોસ્ટ નહીં. તો કોકદાર એમાં જાય ને તો હું વિડીયોમાં ખબર કરી લઉં, બરોબર? તો આવી ગયા આપણે નાદીપુર. તમને બોર્ડ બતાવું. હા, જુઓ, અડાલજ જાય છે રસ્તો, ઉવારસદ. આપણે જવાનું ઉવારસદ. હા, નદી આપણે જવાનું છે ઉવારસદ. આપણે છીએ, પહોંચ્યા છીએ હજી અડાલજ, બરોબર? મળીએ પ્લાન્ટમાં જઈ.
એટલે આખું વરસ હારું નહીં ગયું.
પોણે પોણે મને ગાડી
એટલે આખું વરસ હારું નહીં ગયું.
આ વખત જે સંદીપ નો જોઈએ કેવું રે, કેમ કે એને મીઠાઈ મીઠાઈ સિક્યોરિટી આલી. લે ઠાકોર, લે ચાલે.
ના, બસ.
લે તાર ઠાકોર ના.
ના ના, હું ચા નહીં પીધો.
પીતો જ નહીં.
ના, ચા પીધો નહીં. અરે બધા ને એ બીજા વોટર પ્લાન્ટના મસ્ત માણસો બધા, મજા આવે, ટાઈમ નીકળી જાય એવન જોડે. હા, પ્લાન્ટમાં પહોંચી જાય છીએ અને હવે નોકરી.
એટલે બધા ને એકબીજાને ખેંચ્યું તો રિલીઝ થાય ને એકબીજાને મૂક્યા ને, એટલે એકબીજાની વાતો કરે ને હસી મજાક ચાલે. અમારે તો આટલા બધા પ્લાન્ટમાં નહીં, અમે બધા થોડા જણ જ છીએ. જો આ મારા મહાદેવનું મંદિર, હર હર મહાદેવ. દર શનિવારે અમારે પૂજા થાય જ હોય. પેલા હતા ને જે કૂતરોને બિસ્કિટ નાખતા હતા, એટલે આવશે હોય કર જોર પૂજા કરો એ મહાદેવની. હર હર મહાદેવ. ચલો તાન પહોંચી જાય છીએ આપણા પ્લાન્ટમાં. આ રહ્યો આપણો પ્લાન્ટ. બધું ના બતાવાય પણ ચાલે, નકર રૂલ્સ નહીં અમારે આ રીતનું વિડીયો બનાવવાનું. ચલો તાર મળીએ. અહીંયા અમારા અશ્વિનભાઈ નવા વારામાં મળ્યા જ નહીં ને અમે. મોઢા પર ખાધેલું હોય એમ. વાગન અરે પૂછ્યા થઈ ગયા. સૌથી ભૂખ હોવાના જ વધારે લાગે. મારા પાર્ટનર, મારે અંગાત બેહવું જ પડે, છૂટકો જ નહીં. પણ ટિફિન અમારે ડબલ હોય, નાસ્તાનું અને જમવાનું બે. અત્યારે નાસ્તો કરી ભાવ 1 વાગે જમવા બેસી. શું કેવું?
આ જમવાનું જ કહેવાય.
ના, જમવાનું કે હોશ પડી જઈશ ને હવે હે ને કે બ્લોગ એન્ડ કરવો પડશે. પણ મારી ઈચ્છા એવી છે ને કે હજી 8 વાગે નીકળું ને એટલે રસ્તામાં એકાદી ક્લિપ લેતો જાઉં, બરોબર? તો 8, 8:30 ને હું મોનસા પોકે અને પછી વિડીયો એન્ડ કરે. જુઓ, હાલ તો બેઠો હું અને અમારા અસીમભાઈ રહ્યા ને એટલે ઓલા બંક હાઉસમાં ને કપડાં ચેન્જ કરો. મેં તો કપડાં ચેન્જ કરી દીધો. નોકરી આવીએ ને એટલે નોકરીનો ડ્રેસ પહેરવો પડે. હું તો પહેરું ના પહેરું ને એવું બધું જોઈએ હવે, બરોબર? નોકરી પર આ જ હોય છે, કોમ હોય પણ બધું બતાવીએ. મશીનનો અવાજ બહુ આવે એટલે હું નહીં બતાવતો. પણ અંદર બહુ અવાજ આવે એટલે નહીં જતો મશીનનો, તો તમને અવાજ સંભળાતો હશે બહાર. જોઈએ હવે મળે. પહેર્યા હોય ને એટલે આ વસ્તુ રહે ને એ ચોક્કસ આવે જ. અરે અમારે નાસ્તો કરવો જરૂરી છે, પણ આજથી વાળા છોકરાનો બર્થડે છે ને એટલે સમજી પાર્ટી. Happy birthday.
હા, thank you.
કીધું હતું ને કે હજી બતાય મોટામાં કેવો માહોલ હોય, જો બતાવ. પાયર્યા હોય ને એટલે આ વસ્તુ રહી ને એ ચોક્કસ આવે જ. હવે અમારે નાસ્તો કરવો જરૂરી છે, પણ આજથી વાળા છોકરાનો બર્થડે છે ને એટલે સમજી લે પાર્ટી. Happy birthday. જોઈ લો, ખાલી પબ્લિક પબ્લિક જ હોય, જ્યાં ત્યાં પબ્લિક જ હોય. ખતરનાક છે બધું. રાતનો માહોલ હોય, જોરદાર જ હોય. બાકી તો બાઇક પર એકલો છું, નકર બતાવો તમને આગળ લઈ જઈને. બરોબર, ચલો તાન મળે મળે. અને આટલા હા ને આ બ્લોગ પૂરો કરું. બ્લોગ પૂરો જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને જીમ બનાવીને તમારા સગા સંબંધીઓને શેર કરી દેજો, એટલે સબસ્ક્રાઈબર વધી જાય.